મોક્ષુ, શું કરે છે બેટુ? મિત્રો, મારશે ને ધ્યાન લખવા બે ગઈ છે. ધ્યાન ભણેશ્રીનો દોડિયો બની છે. એ ચોકલું. હેલો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું છું તમારો મિત્ર HimanshuMesariya. આજના Vlog વિડીયોમાં મિત્રો હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે Vlog વીડિયો શરૂ કરી દીધો છે. ધ્યાનો દીકરી પણ વહેલી વહેલી ઉઠી ગઈ છે. આજે ધ્યાનો દીકરી માટે સ્પેશિયલ છે ને એની મમ્મી આખું નવી આઈટમ બનાવી છે. રોજ અમે છે ને ઘીમાં તારે રોટલી બનાવતા હતા, આજે તો બટાકા નાખીને રોટલી બનાવી છે. બટાકા પરોઠા બનાવે છે ધ્યાન માટે. ધ્યાનું કેવું લાગે છે? મમ્મી બનાવી બેટા? ખાધી દે એ અહીં જો તો ખાધી ચેઈ લાગે છે? મોટો લાગે છે? સાચું? ઓ છો આજ છાપ કરવા હું જુદે ખાઈ લો, ખાઈ લો, પેલા ખાઈ લો. પછી આ બીજા સેવ મમરા છે અને આ ધનુ માટે છે. અને મોક્ષની વાત કરું તે મોક્ષ ઉભો ને આ તો વહેલા વહેલા ઉઠી ગયો ને 5 વાગ્યાનો તો ખોયા ઊંઘ ગાળી દીધો. તે ઊંઘી રહ્યો છે, પણ હુતા હુતા છે ને સેલ મારે છે. એ એ એ કલર છે. જો જો, હા હા, એમ કરો છો? હા, શું કરે છે? એમ એમ કરે છે? હા. તો મિત્રો, આજના બ્લોગમાં તમે બનાવી રહેજો. આજે છે ને મારે ફરવા જવાનું છે, ઘણી જગ્યાએ જવાનું છે, તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. બીજા ઘણા પરચુરણ કામ છે, તે પણ બધા કામ પતાવી દઈએ, ત્યારબાદ અમે જવાના છે. ધ્યાનુ અને હું બંને બાઇક લઈને જવાના છે ફરવા. એ ચોકલો એવડી હે અલે મારા ઝઘડા કસરત કરે છે બેટા. હે બેટુ, ઓ ઓ ઓ, સેલ મારે છે તું. ઓ બેટી, ઓ ઓ ઓ અમુક છું એ ચોકલો. અલે મારો દીકલો. ઓ બેટી, નાલો આય આ પા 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 પપ્પા માલા છે ને બેટું, શું લેવા લો છે તું?
સોની સોની રોવે છે બેટો, સોની સોની રોવે છે તું તો. હે બેટા, કેમ રોવે છે સોનું સોનું? હે બેટું, ઓ દીકલું, ઓ ગુગુ. મિત્રો, મારે મોક્ષ છે ને સોની સોની રોવે છે, કોઈ મારતું નથી ને તોય. અને કેવું ખબર છે, રોવે એટલે પેલું બકરીનું લવારી બોલતું હોય ને એમ રોવે છે. આ અ અ અ અ અ ઓ પપ્પા નહીં લેતા, પપ્પા નહીં લેતા એટલે રોવે છે. હારું હારું બેટું, હારું, ચાલ આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. ઓ ઓ ઓ ઓ. મિત્રો, મારે છે ને ધ્યાન લખવા બે ગઈ છે, ધ્યાન ભણેશ્રીનો દોડિયો બની ગઈ છે. પપ્પા મારે એકડો લખવો છે, બગડો લખવો છે એમ કે
પપ્પા, હું છે ને એકલો.
એકડો બગડો હા લખો. જો મિત્રો, એકડો લખે. હા, જો આવડ્યું છે ને એકડો. જો મિત્રો, બસ જોજે બેટા, પપ્પાને બધા ઓય લખે, ઓય ચોખ્ખામ લખો, ઓય લખો, ઓય. જો મિત્રો જોજો, હવે જો બગડો બગડો. વાહ વાહ, જો મિત્રો ધ્યાન છે ને આવડી ગયું છે લખતા. અને સ્વરાની વાત કરું તો આજ તો સ્વરુનો દીકરીનો છે ને રોયેલી. અમાર સ્વરુનો તો ઇંજી મેં લઈને આવ્યા છે, આજે તો રસી મેં લાવી છે.
પપ્પા, પપ્પા,
સ્વરુ 3 મહિનાની થવાય ને તે રસી મેં લાવી છે પગે.
ઓય આગી પછી ઓય પછી ઓય પછી ઓય પછી ઓય.
શું? હા હા, સ્વરુ ઓ બીતુ ઓ ચોકલું એ ગુગુ, તું બોલ નહીં બહુ. ચાલો બેટી, વાહ આ આ મોક્ષુ શું કરે છે બેટું?
છોકરો ડેટુ ઓય પપ્પા, પપ્પા, મોક્ષ છે, મને બોલાવશે.
હા મોક્ષુ ના બોલે, મોટું મોટું થાય ને એટલે બોલાવે બેટા.
પપ્પા,
મિત્રો, મોક્ષુ કોના જેવી છે તમે જરા કોમેન્ટ્સ કરજો. જે બેટા.
મોક્ષી જાય, મોક્ષી જાય.
હા એ મોક્ષુ સ્વરૂ.
મોક્ષુ, મોક્ષુ હોની પપ્પા.
મિત્રો, આ છે જો મારે સ્વરુ દીકરું છે અને આ ધ્યાન્યું અને આ સ્વરુ.
પછી પપ્પા.
હા મિત્રો, અમારે છે ને આ સ્વરા દીકરીને રસી મેલાઈ છે, બહુ રડ રડ કરે છે. એમ તો તાવની દવાની ગોળી આપેલી ટીકડી નાની, એ ટીકડી તો અડધી ગવડાવી દીધી છે, પણ તો એ પગે આલી છે ને મિત્રો, એ તે બહુ જ તકલીફ પડે છે અને બહુ હેરાન થાય છે. હો બેટું સ્વરૂ અને ત્યાં ગોળી જોવો છે અમારે છે ને આ મિત્રો, આ સ્વરા છે ને, સ્વરા હેરાન નહીં કરતી એટલી મારા ધ્યાન ને મોટો હેરાન કરે છે. આ જોવો, આ શું કરે છે નાટક જોજો, આ શું કરે છે ભાઈ?
શું કરે છે ગોડી? ઓ બેટુ, ઓ સ્વરૂ, ઓ સ્વરૂ, ઓ બેટુ, ઓ શું કરે બેટી? વાતો કરવી છે. ઓ હું છે હું આ મારે મિત્રો મારવાનો બહુ ત્રાસ સોનો છે ને, જેમ મારું ને હું એમ રબર જેવું બી થાય છે. પેલી હાપના ના એના પેઠે એમ છે. શું કરવાનું કયો?
મારી મમ્મા થામા બાજુ.
હા બેટા.
મારી મમ્મા, મારી મમ્મા.
તો મિત્રો, આજના Vlog વિડીયોને સમાપ્ત કરીએ છીએ. અમારા ફેમિલી Vlog વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સપોર્ટ કરતા રહેજો મિત્રો. ત્યાં સુધી બધાના ગુડ નાઇટ.